સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ટુ વ્હીલરના સર્વિસ રિપેરિંગમાં આવતા વાહનોના રજીસ્ટ્રેશન નંબર તથા વાહન માલિકના નામ સરનામાની માહિતીનો નિયમ મુજબ રજીસ્ટરની નિભાવણી નહીં કરતા ચાર ગેરેજના સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસ ઓ જી. કારેલીબાગ આરાધના ટોકીઝ પાછળ ખાસવાડી સ્મશાન રોડ પાસે આવેલ મા ઓટો ગેરેજ તથા ઓમ ઓટો ગેરેજ તથા લાલુ ઓટો ગેરેજ તથા સમા જલારામ મંદિર સામે જય યોગેશ્વર સોસાયટી પાસે આવેલ ક્રિષ્ના ઓટો ગેરેજ નામના ગેરેજમાં ચેક કરતા ગેરેજના સંચાલકો હાજર મળી આવતા તેની ગેરેજમાં સર્વિસ રિપેરિંગમાં આવતા ટુ વ્હીલર તથા ફોર વ્હીલર વાહનના માલિકોના નામ, સરનામા તેમજ મોબાઈલ નંબરો કે તેમના કોઈ આધાર પુરાવા અંગેનો નિયમ મુજબનું રજિસ્ટર નિભાવેલ છે કે કેમ તે બાબતે ચકાસણી કરતા સંચાલકે તેમની ગેરેજમાં સર્વિસ રિપેરિંગમાં આવતા ટુ વ્હીલર તથા ફોર વ્હીલર વાહનોના રજિસ્ટર નંબર તથા વાહન માલિકના નામ સરનામાની માહિતીનું નિયમ મુજબના રજીસ્ટરની નિભાવણી કરેલ ન હોવાનું જણાઈ આવેલ. મા ઓટો ગેરેજના સંચાલક, લાલુ ઓટો ગેરેજ, ઓમ ઓટોમોબાઈલના સંચાલક, ક્રિષ્ના ઓટો ગેરેજ ના સંચાલક નામ વાહનોના રજિસ્ટર નંબર તથા વાહન માલિકના નામ, સરનામા તથા આધાર પુરાવાની માહિતીના રજિસ્ટર નિભાવણી કરેલ હોય, જેથી ઉપરોક્ત ગેરેજના સંચાલકો વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા સન બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ ધોરણસરની કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે કુલ ત્રણ ગુના અને સમા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો એમ કુલ ચાર ગુના રજીસ્ટર કરવા કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. પકડાયેલ આરોપી મા ઓટો ગેરેજના સંચાલક માલિક વસીમ અબ્દુલભાઈ મંસૂરી, રહેવાસી રહેમતનગર, મકાન નંબર પિસ્તાલીસ, હાથીખાના, મંસૂરી કબ્રસ્તાન મસ્જિદની સામેની ગલી, વડોદરા શહેર. બીજું ઓમ ઓટો ગેરેજના સંચાલક માલિક રાજેન્દ્ર રાજેશ ગોંડીરામ મોરે, રહેવાસી વણિક પાત્રા, સિદ્ધિ વિનાયક એપાર્ટમેન્ટ, મકાન નંબર એ એકસો એક, સલાટવાડા, વડોદરા શહેર. ત્રીજું લાલુ ઓટો ગેરેજના સંચાલક માલિક શાહરૂખ નૂર મોહમ્મદ શેખ, રહેવાસી સલાટવાડા, તુલસીબાઈની ચાલ, બળિયાદેવ મંદિર પાસે, કારેલીબાગ, વડોદરા શહેર. ચોથું ક્રિષ્ના ઓટો ગેરેજના સંચાલક રજનીકાંત મણિલાલ બારિયા, રહેવાસી મકાન નંબર બસો વીસ, શાંતિનગર, બાપા સીતારામ મંદિર પાસે, સમા વેમાલી, વડોદરા શહેર. કામગીરી કરનાર એસઓજીના અધિકારી police inspector S D Rathda, police sub inspector R N Sisodia, A S I Hitendrasinh, A S I Jayendra C Bhimsinh, A S I Vikramsinh Jababhai, A S I Satishkumar Bhogilal, A S I Vijay Rao Govindrai, A S I Asif Iqbal Mohammad Ali, head constable Nishant Shivaji, head constable Amitkumar Chunilal અને police constable Vikramsinh Pravinsinh.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.